સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો રોટાવેટર વેચવાનું છે. વિડીયોમાં તમે જે લેન્સર કંપનીનું રોટાવેટર ખેડૂત ભાઈઓ જોઈ શકો છો, આ રોટાવેટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. ફૂલ જવાબદારીથી સાવ નવું રોટાવેટર છે, વેચવાનું છે ભાઈને. જે લેન્સર કંપનીનું રોટાવેટર વિડીયોની અંદર તમે જોઈ શકો છો, ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈ, વીડિયો તમારે છેલ્લે સુધી જોવાનો છે, જેથી તમને રોટાવેટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આ બીજા વાહનોના વીડિયો ચેનલ ઉપર આવતા હોય તમને જોવા મળી જાય. આપણી ચેનલ ઉપર આવા બીજા વાહનોના વીડિયો આવતા જ રહેતા હોય છે, જે તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો તમને ગમે તો વિડીયોને છેલ્લે લાઇક કરી લેજો. વાત કરીએ લેન્સર કંપનીનું રોટાવેટર, વિડીયોની અંદર જોઈ શકો છો, સાવ નવું રોટાવેટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો, એકદમ સાચવેલું રોટાવેટર છે. મોડલની વાત કરું તો મોડલ છે 2024નું. જે રોટાવેટર વિડીયોની અંદર તમે જોઈ શકો છો લેન્સર કંપનીનું 2024નું મોડલ જોવા મળશે. સાવ ઓછું વાપરેલું રોટાવેટર છે, 42 બ્લેડમાં રોટાવેટર જોવા મળશે. જે વિડીયોની અંદર રોટાવેટર તમે જોઈ શકો છો, 42 બ્લેડમાં જોવા મળશે. 6 ફૂટનું રોટાવેટર છે. જે લેન્સર કંપનીનું રોટાવેટર વિડીયોમાં જોઈ શકો છો, 6 ફૂટનું રોટાવેટર જોવા મળશે. એકદમ ક્લિયર કટ કન્ડિશન વિડીયોમાં તમે ખેડૂત ભાઈઓ જોઈ શકો છો, સાચવેલું રોટાવેટર તમને જોવા મળી જાય છે. બાકી બ્લેડની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં આખું રોટાવેટર તમને જોવા મળી જાય છે. 42 બ્લેડ અને 6 ફૂટમાં રોટાવેટર જોવા મળશે. 2024નું મોડલ છે, ઓછું ચાલેલું જોવા મળશે. બાકી તમે કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ જ રહ્યા છો. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે માત્ર ને માત્ર 75,000. ખાલી 75,000 કિંમતમાં ભાઈને રોટાવેટર વેચી દેવાનું છે. સાવ ઓછી કિંમત રાખેલી છે ભાઈએ, એટલે રોટાવેટરને વેચાતા વાર નહીં લાગે. જે કોઈ ખેડૂત ભાઈઓને રોટાવેટર લેવું હોય જલ્દીથી રોટાવેટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. બાકી રોટાવેટરને વેચાતા વાર નહીં લાગે. ભાઈએ પ્રાઇસ પણ કિંમત રિઝનેબલ રાખેલી છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ભોકરવા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી અને ભોલુભાઈ પાસે જોવા મળશે. ભોલુભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. તો જે કોઈ ભાઈના રોટાવેટર લેવું હોય તે ભોલુભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો રોટાવેટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો, વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે ભોલુભાઈનો. તો જે કોઈને રોટાવેટર લેવું હોય તો જલ્દીથી રોટાવેટરના ઓનર ભોલુભાઈનો કોન્ટેક્ટ કરી લે.